તંત્ર જ કરે પછી બધી કામ. તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે, નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશભાઈ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, ચાલો ભાઈ ટીકમ તગારું હોય તો કંઈક ખુલ્લું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી
દર્શક મિત્રો, તમને પર કુબેર ડિંડોરનું આ નિવેદન સાંભળીને એક વિચાર આવતો હશે કે કુબેરભાઈ જો ખરેખર અમારે જ રસ્તાના એ ખાડા પૂરવા હોત તો અમે તમને ચૂંટ્યા જ શું કરવા હોત? એ અધિકારીઓને એ પદ પર બેસાડ્યા જ કેમ હોત? જો ખરેખર અમારે જ રસ્તા ઠીક કરવાના હોત, અમારે જ એ મજૂરોને લાવીને જે ખાડા પૂરવાના હોત તો તમારે કરવાનું શું? આ પ્રશ્ન દર્શક મિત્રો તમને પણ થતો હશે અને એ જ મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર જેઓ હંમેશા પોતાના વિવાદાસ્પદ નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તાજેતરમાં તેમણે એક જાહેર કાર્યક્રમમાં એવું જણાવ્યું હતું કે ભાઈ એક સામાન્ય જનતાની, એક સામાન્ય પ્રજાની પણ જવાબદારી હોય છે કે તેઓ વારંવાર નેતાઓને, અધિકારીઓને ફોન કરવાને બદલે જો કોઈ રસ્તા ઉપર ખાડો દેખાય છે તો તેમને પૂરી દેવો જોઈએ, એ તેમની એક જવાબદારી પણ છે. તો પણ પરંતુ કુબેરભાઈ, હું તમને તમારી જવાબદારી કહેવા માંગુ છું કે સામાન્ય જનતાએ તો પોતાની જવાબદારી સારી રીતે નિભાવી લીધી છે તમને વોટ આપીને, તો હવે તમારી જવાબદારી એ છે કે જો કોઈ પણ એક વ્યક્તિ તમારી સામે કમ્પ્લેન લઈને આવે છે કે તેમને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તો ખરેખર પહેલા તમારે, જો તમે મંત્રી પદ ભોગવી રહ્યા છો તો પહેલા એ ઘટના સ્થળે પહોંચવું જોઈએ. જો કોઈ પણ સામાન્ય વ્યક્તિને તકલીફ પડી રહી છે, તે મુશ્કેલીમાં છે, તો તેનું નિરાકરણ કેવી રીતે લાવવું એ તમારી જવાબદારી છે. તો તમને પ્રજાએ મંત્રી પદ ઉપર બેસાડ્યા જ કેમ છે કે શું જો સામાન્ય પ્રજાને જ પોતાની જવાબદારીના ભાગરૂપે આ રસ્તા સરખા કરવાના હોય, ખાડા પૂરવાના હોય તો તમને કરવાના શું કુબેરભાઈ? શું માત્ર મોટી મોટી ઓફિસોમાં બેસીને સારા એવા કંપનીના કોટ પહેરીને તમારે શું ઓફિસની ખુરશીમાં બેસી રહેવા માટે તમને ચૂંટ્યા છે? શું એના માટે તમને મંત્રી બનાવ્યા છે? અને બીજી બાજુ જો વાત કરીએ તો તેમને ખરેખર આ નિવેદન આપતા પહેલા એકવાર વિચાર કરવો જોઈએ કે હું સામાન્ય જનતાને જવાબદારી શીખવી રહ્યો છું, પરંતુ સામાન્ય જનતાએ તો પોતાની જવાબદારી એ નિભાવતી જ હોય છે અને તમને ચૂંટ્યા છે પ્રજાના કામ કરવા માટે, તો તમે સામાન્ય જનતાને એ જવાબદારી ન શીખવી શકો. એકવાર કુબેરભાઈને સાંભળી લઈએ કે તેમણે આ મુદ્દે વધુમાં શું કહ્યું.
થઈ ગયું. તંત્ર જ કરે પછી બધી કામ. તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે, નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશભાઈ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, ચાલો ભાઈ ટીકમ તગારું હોય તો કંઈક ખુલ્લું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી.
ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો, પછી કીધું હું આવું છું, ટીકમ તગારું તૈયાર રાખ અને એક ટીકમ લઈ આવ અને એક તગારું પાવડો લઈ આવ. બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પૂરાઈ જાય, પથ્થર નાખી દે મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પૂરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો ત્રણ ચાર પછી પૂરી દીધો. હવે એના માટે પાછું આરએમબીને કહું તો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, બે દાડા થઈ જાય એટલા બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી, આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે.
જે જે રીતે વાત કરવામાં આવે તો કુબેરભાઈ દ્વારા સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે ભાઈ, જો તમારી સામાન્ય જનતા, તમારી પણ એક જવાબદારી છે કે જો કોઈ ખાડો દેખાય છે તો એક મજૂરને બોલાવીને તમે એને પુરાવી લો. અરે, સામાન્ય પ્રજા જો તમને જવાબદારી શીખવાડવા જશે કુબેરભાઈ તો તમને ખૂબ કાઠું પડવાનું છે, કારણ કે જ્યારે કૌભાંડની વાત આવે છે, જ્યારે કટકી કરવાની વાત આવે છે, ત્યારે તો કોઈ જવાબદારી જવાબદારી રહેતી નથી. તમે એ સામાન્ય પ્રજાનો એકવાર વિચાર નથી કરતા કે ભાઈ, સામાન્ય પ્રજાના એ ટેક્સના રૂપિયા, એ મહેનતના રૂપિયા અમે એમાંથી કટકી કરવાના છીએ, ત્યારે તો તમને કોઈ સિદ્ધાંત નથી દેખાતો, ત્યારે તમને કોઈ જવાબદારી નથી દેખાતી, પરંતુ જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે તમે સામાન્ય પ્રજાને એ જવાબદારી જે છે તે સોંપવાની વાતો કરતા હોવ છો. તો કુબેરભાઈ, આ નિવેદન આપતા પહેલા સો ટકા પહેલા વિચાર કરજો. અને ખાસ તમને દર્શક મિત્રો આ મુદ્દા અંગે શું લાગી રહ્યું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલે તેને સબસ્ક્રાઈબ કરી દેજો.